ભરૂચમાં વરસાદના કારણે અજગર ખેતરમાં દેખાયો, 8 ફૂટના અજગરને રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે છોડાયો. ભરૂચ જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસોથી વરસી રહેલા ભારે વરસાદના કારણે ગામડાઓમાં નદી નાળા છલકાઈ ગયા છે, જેના કારણે સર્પ સહિતના જીવજંતુઓ બહાર આવી જતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. આવી જ એક ઘટના શુકલ તીર્થ સામે આવેલ કરજણ ગામે બની હતી. કરજણ ગામ નજીક સાધના મંદિર ફોર્મ ખાતે ખેતરમાં એક વિશાળ અજગર જોવા મળ્યો હતો. ખેતરના માલિક રમેશ માલીવાડે તરત જ આ બાબતે સર્પ રેસ્ક્યુ કાર્યકર જાહિદ દિવાન અને હિતેશ સોલંકીને જાણ કરી હતી. માહિતી મળતા જ બંને કાર્યકરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સાવચેતીપૂર્વક 8 ફૂટના અજગરને કાબૂમાં લઈ સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વન વિભાગના માર્ગદર્શન હેઠળ અજગરને સુરક્ષિત સ્થળે છોડી દેવામાં આવ્યો હતો. રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.
Audio Jungle.